જૂનાગઢમાં ભેસાણના નવી ધારી ગુંદાળીના સરદાર પટેલ શૈક્ષણિક સંકુલમાં અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંકુલમાં વાલીઓ રમતગમતના ક્રિએટિવ બને અને બાળપણ ફરી યાદ કરે તે માટે ખાસ રમતોત્સવ યોજાયો હતો, જેમાં પાંચસો ભાઈઓ બહેનોએ ઉત્સાહ અને ઉમંગથી ભાગ લીધો હતો. ગુંદાળીમાં પ્રથમ વખત વાલી રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે ભાઈઓ તથા બહેનોમાં જુદા જુદા સામાન્ય દર્દોનું પ્રમાણ વધારે છે. આ યાંત્રિક યુગમાં શારીરિક શ્રમ ઓછો થાય છે, તેથી તંદુરસ્તીને ધ્યાનમાં રાખીને રમતોત્સવનું આયોજન કરાયું છે. સરદાર પટેલ શૈક્ષણિક સંકુલમાં દરેક વાલી ભાઈઓએ તથા બહેનોએ પ્રાચીન જૂની રમતો જેવી કે ગીલી દંડો, રસ્સાખેંચ, સર્કલ બોલ, સંગીત ખુરશી, શાક માર્કેટ, આકાશ પાતાળ, પૃથ્વી, વલયદંડ, ગરિયાજારી, પાસિંગ બોલ જેવી પ્રાચીન રમતગમત રમ્યા હતા. વિદ્યાર્થીઓના માવતર પણ ક્રિએટિવ બને તે દિશામાં સરદાર પટેલ શૈક્ષણિક સંકુલની પહેલ પાંચસો વાલીએ રમતોત્સવમાં જોડાઈ બાલપણ તાજું કર્યું. વિજેતા વાલીઓને સંસ્થાના સ્થાપક વેલજી દાદા, ટ્રસ્ટી દીપકભાઈ ભાવેશભાઈ ત્રાપસિયા વિજેતા વાલીઓને સંસ્થાના સ્થાપક વેલજી દાદા, ટ્રસ્ટી દીપકભાઈ ભાવેશભાઈ ત્રાપસિયા દ્વારા ઇનામ તથા શિલ્ડ આપી સન્માનવામાં આવ્યા હતા.
જુનાગઢ જિલ્લો છે અને જિલ્લામાં તો દસ તાલુકા આવેલા છે. આમાં ભેસાણ તાલુકો છે અને બેતાલીસ ગામ ધરાવે છે, એટલે અભ્યાસ બાળકો માટે ખૂબ જ મહત્ત્વનો હોય. ધારી ગુંદારી ગામ છે, સરદાર પટેલ શૈક્ષણિક સંકુલ અહીંયા આવેલું છે અને વેકેશનનો ટાઈમ છે એટલે વાલીઓની ખાસ ગેમ્સ રાખવામાં આવેલી હતી. તમે જોઈ શકો છો કે શિક્ષિકાઓ, શિક્ષકો, આ ટ્રસ્ટીઓ બધા જ આપણી સાથે છે. આપણે પૂછીએ, આપનું નામ શું છે?
દીપકભાઈ ઘોણિયા.
એટલે દીપકભાઈ, આ આજે આજે શું કાર્યક્રમ કરવામાં આવેલો છે વેકેશનનો ખાસ કરીને?
આજે વાલી રમત ઉત્સવ છે ભાઈ. વાલી રમત ઉત્સવ એટલે કે એવું અમે એક સરાહનીય પગલું ભર્યું છે કે એકવીસમી સદી સાથે તાલ મિલાવવા સાથે, એકવીસમી સદી એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીની સાથે તાલ મિલાવવા સાથે બૌદ્ધિક અને શારીરિક બંનેનો વિકાસ થાય, બાળકનો વિકાસ થાય, બાળકનો વિકાસની સાથે સાથે વાલીઓની અંદર પણ બૌદ્ધિક અને શારીરિક વિકાસ થાય ને એ હેતુને ધ્યાનમાં રાખી આજે અમારા સંકુલની અંદર વાલી રમત ઉત્સવ કરેલો છે.
હા હા ને એટલે આ રમત ઉત્સવ એટલે કયો રમત ઉત્સવ, કઈ કઈ ગેમ્સ અને શું આનાથી ફાયદા છે?
તાલુકામાં તો જો એમાં એવી વાત છે સાહેબ કે બાળકો તો છે આ મેદાનની અંદર ઘણી બધી રમતોમાં ભાગ લેતા હોય છે. રમતોમાં ભાગ લઈ તાલુકામાં, જિલ્લામાં આજે સારું એવું પરફોર્મન્સ કરી અને આજે સ્કૂલનું અને ગામનું નામ એને રોશન કર્યું છે. તો આ રમતના મેન ફાયદા આજે અમને બાળકોની અંદર દેખાના છે કે બાળકોનો શારીરિક વિકાસ થયો છે તો બૌદ્ધિકમાં એમાં પરિવર્તન આવેલું છે. અમને ઘણું બધું દેખાણું છે કે દસ દસ ટકામાં અપગ્રેડ થયા છે. તો શા માટે અમે વાલીઓને બોલાવીને તો વાલીનો શારીરિક અને બૌદ્ધિક વિકાસ ન થાય? અને વાલીઓ છે, સ્વાભાવિક છે કે અત્યારની ટેકનોલોજીને યુગને અનુરૂપ કદાચ રમતો ન રમી શકતા હોય, તો અમે અમારી સંસ્થાએ એવું આયોજન કર્યું છે કે જે વાલીઓ એની બાળપણની અંદર જે રમતો રમતા હતા એની બાલ્ય અવસ્થામાં જે રમતો રમતા હતા, દાખલા તરીકે છે ભાઈ ગીલી દંડો, ગરિયો ફેરવો. ગરિયો ફેરવવાની રમત એક એવી છે કે ભાઈ હવે ધીમે ધીમે લુપ્ત થતી જશે. ગીલી દંડો છે ધીમે ધીમે લુપ્ત થતો જાય છે. અત્યારની યંગ જનરેશનની ખબર નથી. જ્યારે અમે એવું આયોજન કર્યું છે ગીલી દંડો, પછી ગરિયા ફેરવવા, પછી ધમાલ ગોટો, સંગીત ખુરશી, આવી દેશી રમતો રાખી અને વાલીઓનો ઉત્સાહ વધે એવા હર હંમેશને માટે અમે પ્રયત્ન કર્યા છે. શરૂઆતમાં વાલીઓને શરમ અને સંકોચ થતો હતો, પણ ધીમે ધીમે વાલીઓએ શરમ અને સંકોચ એક બાજુ મૂકી અને વાલીઓના અભિપ્રાય અમને એવા આવ્યા વાલીઓના અભિપ્રાય એવા આવ્યા કે સાહેબ, તમારે હકીકતમાં આવા કાર્યક્રમો અમારા માટે દર છ મહિને રાખવા જોઈએ, જેથી કરીને અમારો શારીરિક અને માનસિક અને બૌદ્ધિક ત્રણેયનો વિકાસ થાય. તો અમે આ વિસ્તારને એક અમે અપીલ કરી રહ્યા છે કે એક વખત અમારા સંકુલની અંદર અમે જે આ એકવીસમી સદીને અનુરૂપ જે તાલ મિલાવી રહ્યા છે, અમારા સંકુલની અંદર એક વખત અમારી વિઝિટ અવશ્ય કરશો કે જેથી કરીને તમને અમારી શિક્ષણ પદ્ધતિ શું છે એનાથી તમે વાકેફ થશો. અને અમારી શિક્ષણ પદ્ધતિમાં અમે ચેલેન્જ મારી છે કે એકવીસમી સદીને અનુરૂપ અમારું શિક્ષણ છે, શારીરિક અને બૌદ્ધિક બોલ છે એ વિકાસ થાય એ દિશામાં અમારું સંકુલ કામ કરી રહ્યું છે.
હવે વાલીઓ પણ છે, આપણે પૂછીએ. આજે વાલીઓ ખાસ આમાં જોડાયેલા છે. બેન, આપનું નામ?
ભવિષ્યબેન પકડી.
બેન, એટલે આ આજે વાલીઓને બોલાવેલા છે, કેવી ગેમ્સ હતી અને શું કેવી કેવું આખું આખું આ ગેમ્સ કેવી રહી?
બહુ સરસ વાતાવરણ અને બહુ મસ્ત હતું અને બધા છોકરાઓને અને વાલીઓને અને માનસિક અને શારીરિક વિકાસ થાય એવું સરસ રમત હતી, જેવી કે ગ્લાસની રમત, ફુગા ફુલાવાની, ધમાલ ગોટો, સંગીત ખુરશી વગેરે વગેરે ઘણી કસરતો હતી. બધી જે બાળકોને અને વાલીઓને બધાને મદદરૂપ બને એવી બધી ગેમ્સો હતી અને આ સ્કૂલ બહુ જ કોશિશ કરી રહી છે બાળકો આગળ આવે એ માટે. એટલે અમારી તમન્ના છે કે બાળકોની જેમ બને તેમ આમાં સંખ્યા વધે.
ટ્રસ્ટી ટ્રસ્ટી પણ છે આપણી સાથે. આપનું નામ? રમેશભાઈ. રમેશભાઈ, એટલે આપણે જે આ સંકુલ છે એમાં બાળકોને કેવો અભ્યાસ કરાવવામાં આવે છે?
અભ્યાસ તો જોઈએ તો અત્યારે આ આ સમયની જે આટલી સ્કૂલો છે એમાંથી મારા અંદાજ પ્રમાણે મેં પંચ્યાસી ચોરાસી પંચ્યાસીમાં હું ભણતો, હું ગામનો માજી સરપંચ છું, પણ આવું ક્યારે મેં જોયું નથી. આ ગોંડલની જે થિયરી છે એ થિયરીથી વિશેષ આ વિસ્તારમાં હજી સુધી આવું જ્ઞાન કે શિક્ષણ હજી સુધી બાળકોને ક્યાંય મળ્યું નથી. અને આ જે વસ્તુ છે એક્સરસાઇઝ, કસરત, એને લગીન મેં જે સુધી અમે ગટે દડે રમેલા છે, એ બધી વસ્તુ કરેલી છે. આ પાછું યાદ આવ્યું. આજે મેં મેં ભેગા કરીને માણસોને મોકલ્યા ને તે હાથ પકડીને મોકલવા પડતા હતા. પછી એક વખત શરૂઆત થઈ ને તો પાછી એ લોકોએ કીધું કાકા હવે આવી રીતે, આ તો કાકાને મારવાની સિસ્ટમ છે, એટલે મને કે કાકા આવું પાછું ગોઠવાય. એટલે આ રીતનો સરસ કાર્યક્રમ જો આ સ્કૂલમાં પહેલી વખત થયો હોય આટલા એરિયાની અંદર તો આ પહેલી વખત છે.
એટલે તમે જોઈ શકો છો કે અભ્યાસ તો મહત્વનો હોય, પણ તમે જોઈ શકો છો કે પીટી શિક્ષક સ્કૂલમાં પહેલેથી જ મેલા હોય, એટલે આ ગેમ્સ ખૂબ જ મહત્ત્વની હોય. ગેમ્સ બાળકો રમે તો માનસિક અને શારીરિક વધારે તૈયાર થાય અને અભ્યાસમાં આગળ વધે. એટલે ભેસાણ તાલુકાના વાલીઓને સરદાર પટેલ શૈક્ષણિક સ્કૂલમાં ગેમ્સનો કાર્યક્રમ રાખેલો હતો. હવે આ ગેમ્સ એવી હતી પૌરાણિક જૂની, જે પચાસ વર્ષથી ચાલી આવતી હતી, તો શરીરને શારીરિક ના જે રોગો છે આમાં પણ ખાસ ફાયદા કરતા હોય. ટ્રસ્ટી જણાવી રહ્યા છે કે પહેલાં તો જે આ વાલીઓ છે આ નહોતા આવતા, પણ આવ્યા એટલે એવું કહે છે કે આ તો છ મહિને પાછો કાર્યક્રમ થવો જ જોઈએ. અને વાલીઓ અહીંયા આવે તો બાળકોમાં ગેમ્સ જાય એટલે શારીરિક અને માનસિક બંને આમાં ફાયદા થાય, બાળકો આગળ વધી શકે. એટલે આજે ખાસ રંગે ચંગે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે અને એકદમ અનોખો કાર્યક્રમ જે અન્ય સ્કૂલોમાં ન થતા હોય એવા ખાસ જે આ સરદાર પટેલ શૈક્ષણિક સંકુલમાં આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.